જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આત્મલીલા. એક જંગલની અંદર એક ગુરુકુળ, ગુરુકુળની અંદર બધા જ શિષ્યો ભણી રહ્યા હતા. એ વખતે વર્ષા ઋતુનો સમય શરૂ થયો. અષાઢ મહિનો હશે અને ગાઢ વાદળોએ આકાશની અંદર મંડપ નાખ્યો હતો. ધીરે ધીરે વરસાદ શરૂ થયો. એ પર્વતો, એ વૃક્ષો એકદમ સુંદર લાગી રહ્યા હતા. એવામાં જ સૂર્યના એ કિરણોથી સુંદર મજાનું મેઘધનુષ બન્યું. સાતો રંગો એવા સરસ મજાના લાગે. એક શિષ્યએ આ રંગો જોયા, આ કુદરત ખીલેલી જોઈ એ આભો બની ગયો કે આટલું સુંદર દ્રશ્ય, ભગવાન કેવા ખીલ્યા છે, આ પ્રકૃતિ ગજબ ખીલી છે. લાવ બધાને કહું કે બહાર આવે, આ પ્રકૃતિના દર્શન કરે. એ શિષ્ય દોડ્યો, દોડીને ગુરુકુલની અંદર ભણેલા તમામ વિદ્યાર્થીઓ શિષ્યોને બોલાવ્યા કે બહાર આવો, બહાર આવો, આમ જુઓ તો ખરા ભગવાન કેવા ખીલ્યા છે. પેલા પર્વત ઉપર મેઘધનુષ તો જુઓ, એના રંગો, એ વૃક્ષો, એ પવન, એ પક્ષીઓ કેવો કલરવ કરે છે. બધા જોતા જ રહી ગયા, આભા બની ગયા કે વાહ, કેટલું સુંદર દ્રશ્ય છે. બધા જ શિષ્યો બહાર આવી અને આ કુદરતના એ સુંદર નજારાને માણી રહ્યા હતા. ત્યારે આ શિષ્ય વિચાર્યું કે અમે બધા જ જોઈએ છીએ, અમારા ગુરુજી ક્યાં? લાવ જલ્દી ગુરુજીને બોલાવી આવું, કારણ કે આવું દ્રશ્ય તો ભાગ્યે જોવા મળે, આવું દ્રશ્ય બીજી વાર ક્યારે મળે? આથી શિષ્ય દોડે છે, પોતાના પગમાં ચાકડી પણ પહેરતો નથી અને ગુરુજીની જે કુટીર હતી ત્યાં જઈને જોરથી બૂમ પાડે, ગુરુજી જલ્દી બહાર આવો, બહાર જુઓ તો ખરા કેટલું સુંદર વાતાવરણ છે, મેઘધનુષના રંગો આમ ખીલી રહ્યા છે, સાત સાત રંગો કેટલા સુંદર લાગે છે. એ સમયે ગુરુજી ધ્યાનની અંદર બેઠા હતા. ગુરુજીએ ધ્યાનમાંથી આંખો ખોલી, ધ્યાન ભંગ થયા પણ ગુસ્સે ન થયા. એને પ્રેમપૂર્વક સ્મિત આપ્યું, હસ્યા, કહ્યું કે તું અહીં આવ, અહીં મારી નજીક બેસ. તે જે બહાર જે દ્રશ્ય જોયું ને એનાથી પણ સુંદર દ્રશ્ય હું તને બતાવું, જે બહાર નથી એ અંદર છે. શિષ્ય નવાઈ લાગી કે આ ઝૂંપડીની અંદર, કુટીરની અંદર બહાર જેવું સુંદર દ્રશ્ય ક્યાંથી છે? ત્યારે ગુરુએ કહ્યું, તું મારી નજીક બેસ, આંખો બંધ કર, આંખો બંધ કરી તારા હૃદયની અંદર જો, તારા હૃદયની અંદર જે બિરાજમાન ભગવાન છે એને જો. માત્ર એક જ કિરણથી આપણું હૃદય, આપણું શરીર કેવું શોભાવી રહ્યા છે, તું અંદર ઉતર. એમ કહી ગુરુજીએ એને ધ્યાન કરાવ્યું અને એવી સુંદર સમાધિ કરાવી કે અંદર રહેલા ઈશ્વરના એને દર્શન થયા. ત્યારે એને જે બહારની જે પ્રકૃતિ ખીલી હતી ને એ ફીકી લાગી ગઈ. એ ધ્યાનમાંથી બહાર આવ્યો ને તો એકદમ આનંદમાં આવી ગયો. ગુરુજીના પગમાં પડી ગયો કે સાચી વાત છે ગુરુજી, હું તો બહાર શોધતો હતો, આવું સુંદર દ્રશ્ય તો અહીં છે. ત્યારે ગુરુએ કીધું કે સાચી વાત છે, ભગવાને આપણને બનાવ્યા છે ને ખુદ ભગવાન હૃદયની અંદર બેઠા છે, છતાં પણ આપણે બહાર જોવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. આટલી સુંદર મજાનું દ્રશ્ય જો આપણા હૃદયમાં હોય તો બહાર શા માટે જોવું? કુદરત તો અંદર બિરાજમાન છે. શિષ્યને વાત સમજાઈ ગઈ અને હંમેશા એ ભગવાનનું, પોતાના હૃદયની અંદર રહેલા ભગવાનનું ધ્યાન કરવા લાગ્યો. અન્ય વ્યક્તિના હૃદયની અંદર રહેલા ભગવાનનું પણ એ માન રાખવા લાગ્યો.